આગળ વાત કરીએ તો Patan જિલ્લામાં છ તળાવો, ચાણસ્મા તાલુકાના ત્રણ તળાવમાં ખોખલા, ચવેલી, ભાટસર, જ્યારે હારીજ તાલુકાનું વાઘેલ, જમણપુર અને સરવાલ તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ થતો આવ્યો. નાની સિંચાઈ યોજના અંતર્ગત છ તળાવમાં પાણીનો કુલ 195.50 એમસીએફટી સંગ્રહ થતો હોય છે. ત્યારે ચાલુ વર્ષે Patan જિલ્લામાં વરસાદની સ્થિતિ જોઈએ તો જિલ્લાનો કુલ વરસાદ 516.33 એમએમ નોંધાયો. તેમાં હારીજ તાલુકામાં 458 મિલીમીટર, જ્યારે કે ચાણસ્મા તાલુકામાં 393 મિલીમીટર નોંધાયું છે. તેની સામે આ છ તળાવમાં 208.33 એમસીએફટી પાણીનો સંગ્રહ થયો છે, એટલે કે જિલ્લામાં 80% વરસાદ સામે 75% પાણીનો સંગ્રહ થયો છે. જ્યારે જિલ્લામાં કોઈ મોટો ડેમ નથી, એકમાત્ર સરસ્વતી બેરેજ યોજના અંતર્ગત ડેમ આવેલો છે, પરંતુ હાલ આ ડેમ ખાલી રહેતો હોવાથી નર્મદામાં જ્યારે પાણી વધે ત્યારે ડેમનું લેવલ જાળવવા માટે પાણી છોડવામાં આવે. એક તરફ અહીં પાણી ભરવામાં આવે તો બીજી બાજુ તળાવમાં નીર આવતા ભૂગર્ભ જળના તળ ઊંચા આવશે.